મારે દારૂ પીવાનું બંધ કરી નાખવું હોય.
કાં ભાઈ?
એલા જો પેલા હે ને હું ઘરે જાતો ને તો મારી બાયડી હે ને મને રોટલા બનાવી પ્રેમથી ખવડાવતી.
હા હા હા
અને હવે હું જાઉં ને એમ કે આવો મારો રહ્યો, ખાઈ લો, પીને આયો.
હા હા
અને હા પેલા અને ગામમાં આમ નીકળો ને તો બધા એમ કે એ રૂડો જાય, રૂડો જાય.
હા
અને હવે તો ઇજ્જત જ નહીં, એ રૂડિયો જાય રહ્યો, રૂડિયો જાય રહ્યો. બોલ કરવું શું આમાં હવે?
હા
એને આપણે દારૂ પીવાનું બંધ કરી નાખવું હોય,
હમ
બરાબર?
બરાબર.
આ પેલા કેવું સારું માન હતું ગામમાં, દારૂ પી પી ને બધું બગાડી નાખે, બધા ગારું દે,
હમ બરાબર. હમ તો મને જ્યાં કરે
તને ગારું દે
ગારું તો દે ને મને.
એમ તો આપણે પીવાનું બંધ કરી દઈએ. આપણે હમ ખાઈ લઈ, બરાબર? જો આ રાખ્યો ગ્લાસ, આમ જો આપડે બે હાથ ઉપર હાથ રાખીને, આ તારો હાથ, આ મારો હાથ, આ મારો હાથ, હવે બસ બસ આટલા હાથ ગણાય, આટલા હમ ગણાય આપણે.
હમ હમ આ મારો હાથ, તો આ મારો હાથ, હા
હવે હાવ એટલે હાવ બંધ, પીવાનું જ નહીં, બરાબર?
ક્યારેક ક્યારેક ઘરે પીશું.
ક્યારેક ક્યારેક નહીં ભાઈ, હા હચોળી બંધ, પીવાનું જ નહીં, બરાબર?
હમ તારા ઘરે પીશું.
હા તો હવે હાલ તો આપડે જઈએ, મારા ઘરે નહીં ને ક્યાંય પીવાનું નહીં ભાઈ, તું સુધરી જા.
હમ
કોણ ગાળું ખાય, કેવો સારી ઈજ્જત હતી, હવે બધી પથારી ફરી ગઈ. હાલો હાલ
ચાલુ.
હવે હું હે ને જાઉં મારા ઘરે, તું તારા ઘરે જા.
હમ હમ હા
પેલા મને તું હે ને ઘરે મૂકી જા.
હમ હા તું મને મૂકી દે.
પેલા એમ કેમ મેળ પડે, હું તને મૂકવા આવું, તું મને મૂકી જા બધા બરાબર ઘરે.
એલા ઉભો થા, તારા ઘરે જા તું.
હા ઘરે જા. તું મને હાથ કેમ પકડ્યો? તારે વઢવું હે?
ના ના ભાઈ, વઢો નથી. તું તાર તું તું તારા ઘરે જા, તું તારા ઘરે જા, હું મારા ઘરે જા.
ના ના તારે વઢવું છે તો શું? શું? હા તો તું જા, હું જાઉં. પેલા પગ તૂટે હેર્યા, કરવું પડશે એકાદો પેક બેક મારી લઈ, થોડોક હાણી લઈ. કેને ફોન કરું? પૈસાનું સેટિંગ તો કરવું પડશે ને. એ હાલો, એ હું દવાખાને ગયો તો ને મારા ભાઈબંધ નું હે ને આ પગમાં ફ્રેક્ચર થઈ ગયું હતું ને, તો એને હે ને ઓપરેશન કરવાનું હે, તો ખર્ચો આવ્યો ઘણો આવ્યો હે, બિલ આવ્યું હે એસી હજાર ને વીસ હજાર. હવે એમાં ખાલી બહુ રૂપિયા તૂટે હે, તો બચારા કોક નું સારું થતું હોય ને તો એટલે ખાલી તો એટલું કરતો બહુ રૂપિયા ખાલી કરી દે ને, બાકી તો બિલ બધું થઈ ગયું હે, એક બહુ રૂપિયા તૂટે હે. હા બચારા કોક નું સારું થાય તો બીજું કાંઈ નહીં, તો બહુ રૂપિયાનું કરને કંઈક સેટિંગ. ના ના દવાખાને આવ્યો, દવાખાને આ બેઠો જો દવાખાને. કાં તને વિશ્વાસ નથી? ના ના એમ થોડી, ના ના હાચે દવાખાને બેઠો. જો એસી હજાર વીસ હજાર નું બિલ આવ્યું હોય ખાલી બહુ રૂપિયા તૂટે બહુ, એટલું જ તું કામ કર. હા લે, ઓનલાઈન કરી દે, લે નાખી દે લે, હો ને. હા નાખી દે નાખી દે મારો ભાઈ, લે કોકનું સારું થાય ને એમાં શું હોય. હા હા હું પાછા દઈ દઈશ ને, દઈ દઈશ પાકું પાકું દઈ દઈશ બસ. તને મારા વિશ્વાસ નથી, દઈ દઈશ તને પાછા દઈ દઈશ પાકું. મારો જો નાખશે કે નહીં વાટ જોવી પડશે. એ આવી ગયા આવી ગયા આવી ગયા, સારું સારું. આવા માણા ભાઈબંધ નાની કહેવાય બાકી હો. હા હવે પેલા આણીયા હું પીયો. હવે પૈસાનું તો સેટિંગ થઈ ગયું હે. હવે છગનિયાને ફોન કરું, જઈ કાંઈક પીવા. હાલે ને ફોન કરી લો.
એટલે મારો બેટો હાથ ધ્રુજે હે ને હવે એને દારૂ બંધ કરાયું ને એને એને ચાલુ કરાયું તું ને હવે કરવું શું મારે? મારો બેટો રેવાતું નથી અમારાથી હો. હવે હવે કંઈક કરે તો સારું છે. એટલે ફોન એ એનો જ ફોન આવ્યો એલા રૂડિયાનો.
હલો
હા
એલા હું કહું કે હણસું બધું તે
એલા હમ ખાધા હે ને એમ ચેમ માણું મારે હવે મારો હાથ તો ધ્રુવે.
આમ ખાધા હે નહીં આપણે કોકની બાજરી ખાધી સમજ.
હમ બાજરી તો નથી ખાધી પણ હવે રેવા રહેતું નથી મારાથી ને હવે કરવું શું?
હા શું થાય?
હવે શું તેન તે હમ ખરા ને તેન તે હવે તું કેસો કે પીએ આપણે.
તો ઈ તો કહું તને હાલ ને ભાઈ, હાલ હાલ બોરે આવી ચાલ, હું બેઠો અહીંયા.
પૈસાનું પણ હવે શું કરશું આપણે?
એટલે આ પૈસાનું થઈ ગયું એનું તો ટેન્શન ના લે, તું આવી ચાલ ફટાફટ, બોરે બેઠો આવ,
હા હમણાં લાવું પણ હવે આવું.
હું લેતો આવું, તું આવી ચાલ.
હા લેતો હાલ. એટલે અમારે બેટું એનો ફોન આવ્યો હે ને હમણાં એકલો ને એકલો ટેહડી ગયા, જવા દે ને ગાયો કા.
હવે ઓલો આવે ત્યાં સુધી એક ગલા ટેકાઈ જાઉં. ટેકાવે હું આવી ગયો. કેમ ભાઈ હાથ ધ્રુજે હેર્યો
એ વ્યસન થઈ ગયું હે ને જબરું.
એમ?
હવે
લે લે ટેકાવ ટેકાવ. એટલે આ ન કર્યું તે? હા કરવું પડે આમ આમ સંસ્કૃતિ પ્રમાણે.
હા લે પર હા લે પરું લે હા લે.
bevda છે ને તો પેલા બે છાંટા બાર નાખવા પડે. હવે લે. હા હવે મારો ગલા પડી ગયો. લે તો
એટલે આ કપની વાળા ગ્લાસ મારો લીધો સારો બનાવ્યો.
એ ગ્લાસ નથી નથી એ મારો ફોન છે, મારા કાકાનો ફોન આવે રહ્યો.
હા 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 ના બોલો
બોલતો નહીં આવતો કઈ, બોલતો નહીં. હા કઈ બોલતો ને મારા કાકા હો.
ના બોલો ના
હા હલો એલા થોડીક વાર મારા કાકાનો ફોન છે.
ટેકાય પરું લે. હા હા હા
હલો એલા ક્યાં પડી ગયો? હું શું પીતો હતો એ પણ આમ સીધો ભાઈ સીધો ભાઈ ગયા.
તને ચડી ગયું લાગે હો, ઘણો ચડી ગયા હે.
ચડ્યું નથી ભ્યા, ચડ્યું નથી ભ્યા, મને નથી ચડ્યું.
હવે હે ને આપણે પીવાનું બંધ કરી નાખી. હમ ખાઈ લી હમ.
પીવાનું.
આપણે હવે હે ને સોગંદ ખાઈ લઈ હો, દારૂ પીવાનું બંધ.
હા છે ને. હા,
ભાઈબંધી ની સોગંદ ખાઈ લી.
સોગન તો હું ખાઉં, તારે ખાવું પડશે.
હા, શું ખાવાનું હે?
આમ કર,
હા, તે મારા ઉપર હાથ ઉપાડ્યો
હાથ નથી પગે બાકી છે હજી તો.
હે?
હવે
ચડી ગયો ભાઈ, ચડી ગયું હે.
ચડ્યું નથી ભાઈ હો, નથી ચડ્યું ના.
નથી ચડ્યું તો હું કહું એમ કરીશ, હું કહું એમ બોલીશ.
હા બોલીશ,
હા, તો હું બોલું એમ બોલ.
બોલ.
બોલ પાપડ લે જાફર.
પાપડ. હવે હું બોલીશ એમ બોલીશ?
ના, તું આણી જાઓ, તું આણી જાઓ ને આપડે તું કેમ કઈ કરવાનું થતું નહીં.
ના ના, બોલ બોલ.
હા બોલ લે.
આટા બોલ તો આટા
આટા
લે ટાટા.
એટલે હવે હે ને આપડે બેન ચડ્યું નથી, કેમ કે આપડે કમ્પ્લીટ હાલે રહ્યા.
હા, નથી ચડ્યું હો ભાઈ. ના.
તો હજી હે ને હજી એક એક પેક થઈ જાય.
હા, બની જ જાય ભાઈ, લે બને.
એ બરોબર ફોન આવે મારામાં. આપડે આ પૈસા નો જેનો વીર ને એને મેં ખોટું બોલ્યો છો કે હું દવાખાને થી હું ને પૈસા નાખે એમ.
હા, સારું કર્યું મારો ભાઈ,
એનો ફોન આવે, શું જવાબ દઉં?
તે તે સારું કર્યું. ઉપાડવાનો થતો નથી તો ઉપાડ્યો ઉપાડી લીધો.
ઉપર વાત કરી લઉં.
હા, વાત કરી.
હા ભાઈ, એલા ભાઈ વિશ્વાસ નથી તારા, આમ બસ દવાખાને બેઠો હું તો દવાખાને બેઠો વાગે.
અરે મારો બગીચો, આ એક પેક, એક પેક.
એ એલા ઉભો ભાઈ બંધ નો ફોન છે ગામડે વાળો હોય.
હા,
એલા તને વિશ્વાસ નહીં, તારા પૈસા શું દારૂ પી ગયો, તને વિશ્વાસ નથી દવાખાને ભાઈબંધ તે.
આ એક બનાય તો
હા ભાઈ, પીવા આવ્યો તારા પૈસાથી ના દેજે બીજી વાર, બીજી શું. હા ફોન.
હવે કાપી નાખ.
હા ને બસો રૂપિયા પણ દીધા, કેવા મોટા દાતા થઈ ગયા.
પીધું ને બસ,
પીધું ને મજા કરી, મેં જે થવું હોય થાય આપડે.
હવે દેવાનું થતો નથી આપડે.
હા, તો હવે હે ને આપણને થઈ ગયું નથી, હજી એક પેક માંગાવું લેતા હું તો બે સારું લઈ આવી પેલા.
હમ હમ લે.
હાલ હા બરાબર, હાલ હાલ જો. એલા પડ્યો કે શું તું? કઈ પડ્યો નથી.
હા, ના મારો ભાઈ
આ કે હા આ પૃથ્વી ગોળ ગોળ આ કેમ દગે? એલા આ
કાંઈ નથી પડતી, ઉભો થા.
જો મારું એક વાત કહું, જો આ આપડે હે ને આમ ખાઈ લઈ, દારૂ કરી બંધ, બરાબર?
હા હા હા, બરાબર. હા હા, કાલથી કરશું ચાલુ.
હા, આમ ખાઈ લઈ બરાબર ને? કાલથી નહીં, હાંજથી ને ચાલુ, હાંજથી ને હાલ હાલ આમ કઈ ગયા.
હા તો હા, બે વાત છે.
હાલ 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 હાલ
મારો ભાઈ કાલ છે.
હવે ઘણો થઈ ગયો.